ધન્યવાદ ભાઈ શુભેંકર, મનીષભાઈ, હેમાંગભાઈ અને મિત્રો. દોસ્તો, એક મહિનો થઈ ગયો શરૂઆત કરીએ. પ્રમુખ સાહેબ સાથે દર ગુરુવારે પત્રકાર વાર્તા કરવાનું નક્કી થયું અને તમારા સૌના સહકારથી એ કામ સારી રીતે ચાલે છે. આજે આપણે જે વિષયની વાત કરવી છે એ સુરતના હીરા ઉદ્યોગ પર આવેલી મુસીબતની વાત કરવી છે. દોસ્તો, તમે જાણો છો તેમ દુનિયામાં વેચાતા 12 હીરામાંથી 11 સુરતમાંથી પસાર થાય છે. So in a way, Surat is the diamond capital of the world. આ સુરતના હીરા ઉદ્યોગને છેલ્લા 4 વર્ષથી મંદીનું ગ્રહણ લાગ્યું છે, કારણ કે મહદઅંશે નિકાસ પર નભતા આ ઉદ્યોગમાં 2019માં 50 અબજ ડોલરની નિકાસ હતી. 2020માં એ ઘટીને 45 અબજ થઈ, 2021માં 40 અબજ, 2022માં 35 અબજ અને 2023માં ઘટીને 30 અબજ ડોલર થઈ. અત્યારે યુક્રેન યુદ્ધ અને અમેરિકન ટેરિફ, એ બે વચ્ચે આ ઉદ્યોગ ઝઝૂમી રહ્યો છે. મારો કહેવાનો મતલબ આ આંકડા આપવાનો એટલો જ છે કે આ ગઈકાલની ઊભી થયેલી પરિસ્થિતિ નથી. 2019થી આ માંદગીની શરૂઆત થઈ છે અને છતાં રાજ્ય સરકારના પેટનું પાણી હલતું નથી. રાજ્યનો એક મહત્વનો રોજગારીલક્ષી ઉદ્યોગ, રાજ્યનો એક મહત્વનો ઉદ્યોગ જે સુરત જેવા કમર્શિયલ કેપિટલ ઓફ ગુજરાતને ધમધમતું રાખે છે, એ ઉદ્યોગ છેલ્લા 5-5 વર્ષથી સતત મંદીનો સામનો કરી રહ્યો છે. એની નિકાસો ઘટતી ચાલી છે, એના કારીગરો માટે વેકેશનો લાંબા થતા ચાલ્યા છે, એના કારીગરોને લેબગ્રોન ડાયમંડ, એટલે લેબોરેટરીમાં જે ડાયમંડ પેદા થાય છે, એની આ કુદરતી ડાયમંડ ઉદ્યોગ હરીફાઈ ફેસ કરી રહ્યો છે. અને અત્યારે કારીગરોની તકલીફ એ છે કે લેબગ્રોન ડાયમંડવાળા ક્ષેત્રમાં એમને મળે તો છે જોબ, પણ રોજગારીના કલાકો ઘટ્યા છે અને રોજગારી મળતી ઘટી છે. પરિણામે દોસ્તો, છેલ્લા 2 વર્ષમાં 75 રત્ન કલાકારોએ આપઘાત કર્યા છે. અને તે સમયે 2008ની મંદી, તમને ખ્યાલ છે કે it was known to be a black period for the economy world over. Bharat એમાંથી બાકાત રહી શકે નહીં. તો એ વખતે જે મંદી હતી તેના કરતાં પણ આ વખતની મંદી એ વધારે ખતરનાક છે, કારણ કે એ મંદીનો એક જ લેમન બ્રધર્સ એક જ કારણ હતું. આ વખતની મંદીના કારણો અનેક છે.
યુક્રેન રશિયા યુદ્ધ એનું એક કારણ છે, ઇઝરાયલ યુદ્ધ વિરામ કરવાનું નામ નથી લેતું એનું બીજું કારણ છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ ચીનની અર્થવ્યવસ્થા મંદી તરફ જઈ રહી છે. ચીનમાં જે કન્ઝ્યુમર ડિમાન્ડ છે તે ઘટી રહી છે અને ચીનનો જીડીપી, જે પહેલાં જીડીપીનો ગ્રોથ 5.2% ધાર્યો હતો, એ હવે રિવાઇઝ રેટ 5% થશે એવું ચીનના અર્થશાસ્ત્રીઓનું માનવું છે. એટલે ચીનની વ્યવસ્થા, અર્થવ્યવસ્થા એ બીજા નંબરની અર્થવ્યવસ્થા છે દુનિયાની. પણ પરચેસ પ્રાઇસ પેરિટીની દ્રષ્ટિએ જોઈએ અને અર્થવ્યવસ્થાને માપવાનો સાચો માપ જે સૂચકાંક છે તે પ્રાઇસ પરચેસ પેરિટી છે. ખરીદી શું શકો છો, રૂપિયા રૂપિયા, રૂપિયા ડોલર એમ નહીં મપાય. અહીંયા ત્યાં અમેરિકામાં પાપડ તમને 80 સેન્ટનો મળતો હોય એટલે પાપડ 80 રૂપિયા મળે છે એવું ના કહેવાય. એની ડોલરની આંતરિક જે ખરીદ શક્તિ છે એની દ્રષ્ટિએ જોઈએ તો ચીન દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. એની 28 ટ્રિલિયન ડોલર એની સાઇઝ છે. અમેરિકાની પીપીપીની દ્રષ્ટિએ 26 ટ્રિલિયન ડોલર સાઇઝ છે. ત્યાર પછી જર્મની આવે, 7.5 ટ્રિલિયન ડોલર સાઇઝ છે. હવે એમાં આપણે જ્યારે બનીશું ત્યારે, અત્યારે ચોથા નંબરની કે પાંચમા નંબરની શું છે તે આપણે ત્યાં આંકડાઓની અત્યારે વિશ્વસનીયતા ઉપર મોટા પ્રશ્નાર્થ ચિહ્નો લાગેલા છે. પણ તો પણ આપણે કંઈ ધાડ મારી નથી રાખવાના, ચોથા નંબરની ત્રીજા નંબરે આવીશું. તો એ કહેવા માટે હું આ તમને સમજાવું છું કે પહેલી બે નંબરની અર્થવ્યવસ્થાઓ જો 28 ટ્રિલિયન ડોલર ને 22 ટ્રિલિયન ડોલરના સાઇઝની હોય તો તમે 4, 4.5 ટ્રિલિયન ડોલરની, તે પણ એમાં ઇન્ફોર્મલ સેક્ટરે નાખીને ગણે છે, માટે એટલી અર્થવ્યવસ્થા થાય છે. તો એની તો શું પરિસ્થિતિ થાય? તેવા સમયે એ અર્થવ્યવસ્થાના કેટલાક અંગો, જેમાંનું હીરા ઉદ્યોગ એક છે, જે દુનિયામાં આપણે જેના કારણે આપણે દુનિયામાં છવાયેલા છીએ, તે અત્યારે છેલ્લા 4 વર્ષથી સતત મંદી તરફી જઈ રહ્યું છે. એવે સમયે રાજ્ય સરકારે બુદ્ધિનું કામ એ કર્યું કે જે એમની યોજનાઓ હતી બંધ કરી દીધી. ડાયમંડ વેલફેર બોર્ડ રચવું જોઈએ એવું વાયદાઓ કર્યા, રચ્યું નહીં. રત્ન કલાકારોના છોકરાઓને 19,500 રૂપિયા ફી પેટે આપવાની જાહેરાત કરી, હજુ સુધી એ રકમ જમા કરવામાં આવી નથી. એટલે એક કરતા વધુ રીતે આ લોકોના પેટ પર પાટું મારવાનું કામ આ રાજ્ય સરકારે કર્યું છે. બાકી હતું તો આપણું 40% બજાર અમેરિકા છે, ડાયમંડ અને ડાયમંડ જ્વેલરી માટે.
એ બજારમાં 50% ટેરિફ આવ્યું. તમે તો you are well enlightened lot, એટલે તમને ખબર હશે કે પરમ દિવસે ટ્રમ્પે બીજો એક ફતવો બહાર પાડ્યો છે, જેમાં ઓફશોર જે લોકો કરે છે પોતાનું જોબ વર્ક, એના ઉપર 25% ટેક્સ નાખ્યો છે. એટલે આપણા IT ઉદ્યોગથી માંડીને જ્વેલરી જેનું ઓફશોર કામ ઓફલોડ થાય છે, તે અમેરિકામાં જોબ લોસ થાય છે, એને કોમ્પેન્સેટ કરવા માટે ટ્રમ્પ સરકારે 25%નો ટેક્સ નાખ્યો છે. એટલે 50% ટેરિફ, 25%નો ટેક્સ. અને હજુ ટ્રમ્પે કહ્યું છે યુરોપિયન દેશોને સેકન્ડરી ટેરિફ નાખવા માટે કે અમારી માફક તમે પણ રશિયાનું ક્રૂડ ઓઇલ જે લોકો ખરીદે છે એ લોકોના ઉપર ટેક્સ નાખો તો ફાયદો પુતિનને કાબૂમાં કરવામાં થશે. એ જો આવે, હું એવું માનું છું કે એ મુશ્કેલ છે, કારણ કે બ્રિટન સાથે આપણે ટ્રેડ થઈ ગઈ છે, જર્મની અને ફ્રાન્સ સાથે મોટી વેપાર વાટાઘાટો આપણે કન્ક્લુડ કરી છે, એટલે યુરોપિયન દેશો અમેરિકાના રસ્તે જશે એવું લાગતું નથી અત્યારે. પણ એ આવે તો મુશ્કેલી ચોક્કસ ઊભી થાય, તે વાત સમજવી જોઈએ. એટલે આ 50% ટેરિફના કારણે આપણા જે ડાયમંડ્સ છે, પોલિશ ડાયમંડ્સ, નેચરલ ડાયમંડ્સની વાત કરું છું, એ અમેરિકન બજારમાં ખપે તેમ નથી આજની તારીખ, અને એના કારણે સંકટ ઊભું થયું છે. બીજી વાત છે લેબગ્રોન ડાયમંડની. દોસ્તો, એક વસ્તુ સમજી લો, લેબગ્રોન ડાયમંડ એ કોઈ પણ રીતે ઉતરતી કક્ષાનો હીરો નથી. ડાયમંડ મૂળ કાર્બન છે અને લેબગ્રોન ડાયમંડ પણ કાર્બન છે. એને પણ ડાયમંડની માફક જ પ્રોસેસ કરી શકાય છે, પણ એનો ઘાટ પ્રમાણમાં તમે ધારો એવો લાવી શકાતો હોવાથી એમાં મજૂરી ઓછી મળે છે. એટલે અત્યારે હીરામાંથી જે કારીગરો બેકાર થાય એમાંથી કેટલાકને લેબગ્રોન ડાયમંડના કટિંગ પોલિશિંગમાં જોબ મળી છે, પણ એમાં રોજગારીના દર ઓછા છે. એટલે એમની જે 35-40 હજાર એ લોકો કમાતા હતા એ કમાણી 20,000 પર આવીને ઊભી રહી છે. એટલે આ પરિસ્થિતિમાં આ જે સુરતનો હીરા ઉદ્યોગ છે તે મોટી તકલીફમાંથી પસાર થઈ રહ્યો છે, અને એવા સમયે રાજ્ય સરકારે જે કરવું જોઈએ તે આપણે નથી કરી, અને કર્યું છે તો કાં તો ભવાડો કર્યો છે. અમેરિકાનું પેન્ટાગોન તમે નામ સાંભળ્યું છે, એનાથી મોટી દુનિયાની સૌથી મોટામાં મોટી ઓફિસ એ સુરતનું સુરત ડાયમંડ બુર્સ છે. It has failed to click. It has simply been converted into a construction project.
મુંબઈમાં જે ભારત ડાયમંડ બુર્સ છે ત્યાં જે સવલતો ઉપલબ્ધ છે, આંતરમાળખાકીય સવલતો અને બીજી કનેક્ટિવિટીની સવલતો, એના કારણે આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ રાજ્ય સરકારે કરી તો નાખ્યો, પણ એમાં 10% ઓફિસીસ પણ ઓક્યુપાઈડ નથી અને ઓક્યુપાઈડ નથી એના કરતાં એ જે ઓક્યુપાઈડ છે તે પણ ખાલી આપણા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી અને હમણાં જેમને સાંસદ બનાવવામાં છે રાજ્યસભાના ગોવિંદભાઈ ભગત, એના ચેરમેન છે, એમના પ્રયત્નોથી કેટલાક આંખની શરમે ત્યાં ગયા છે, પરંતુ એણે જે આશાઓ ઊભી કરી હતી તે પૂરી કરવામાં સુરત ડાયમંડ બુર્સ સતત નિષ્ફળ ગયું છે. ત્યારે સુરત ડાયમંડ વર્કર્સ યુનિયનની કેટલીક સ્પષ્ટ માગણીઓ છે. જેમની એક માગણી એવી છે કે એવી આશંકા છે કે આ 50% ટેરિફના કારણે આપણા 1થી 2 લાખ રત્ન કલાકારો બેકાર બનશે. હીરા ઉદ્યોગના બેરોજગાર રત્ન કલાકારોના બાળકો માટે મેં જે અગાઉ મેન્શન કર્યું, 13,500 રૂપિયાની શિક્ષણ ફી આપવાની જાહેરાત કરી છે, એમાં અંદાજે 1,20,000 બાળકોના ફોર્મ આવ્યા છે. રાજ્ય સરકારે હજુ સુધી કોઈની પણ ફી જમા કરાવી નથી. એટલે ફોર્મ ભર્યા છે, સ્કૂલોવાળા પ્રેશરાઇઝ કરે છે મા બાપોને, બાળકોને કે ફી તમારી જમા થાય, પણ રાજ્ય સરકારે યોજના જાહેર કરી દીધી મોટા ઉપાડે, પણ એક પણ બાળક માટેની ફી જમા કરાવી નથી. ને 1,20,000 ફોર્મ આવે છે, નાની સૂની સંખ્યા નથી. 13,500 રૂપિયા પ્રમાણે ફી જમા કરાવવાની છે. એટલે રાજ્ય સરકાર એમાં નિષ્ફળ ગઈ છે હજુ સુધી, આજની તારીખ સુધીમાં. એટલે ડાયમંડ ઉદ્યોગ છે એના જે વર્કર્સનું યુનિયન છે એમનું માગણી છે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવો, જેમ લેબર વેલફેર બોર્ડ છે એની આપણે આવતી વખતે નહીં તો એના પછીની વખતે ક્યાંક એ ભયંકર ટીકા કરી છે, નામ કે વાસ્તે કામ કરે છે અને છેલ્લા 3 વર્ષથી તો સદંતર બંધ પડ્યું છે. એવું રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવો, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરો. રત્નદીપ યોજના જાહેર કરી રાજ્ય સરકાર, રત્નદીપ યોજના, એમાં કારીગરોને આઈડેન્ટિફાય કરીને એમને રેકગ્નાઇઝ કરીશું ને એમને આર્થિક સહાય આપીશું. માત્ર 6 લોકોને સહાય આપ્યા પછી એ યોજના બંધ કરી દેવામાં આવી છે. એટલે રાજ્ય સરકાર કેવી પોકળ યોજનાઓ જાહેર કરે છે એનું આદર્શ ઉદાહરણ એ આ રત્નદીપ કલ્યાણ યોજના અને હીરા ઉદ્યોગના બાળકોને 13,500 રૂપિયા સ્કૂલ ફી ભરવાની યોજના એ છે. વ્યવસાય વેરો એના પર લાગે છે, નાબૂદ કરવાની વાત છે, રાજ્ય સરકારના હાથમાં છે, રાજ્ય સરકાર નાબૂદ કરી શકે છે.
ડાયમંડ વર્કર્સના પગારોને મોંઘવારી સાથે જોડવાની વાત છે. મેં કહ્યું તેમ છેલ્લા 2 વર્ષમાં 75 જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યો છે. ખેડૂતોના કિસ્સામાં આનાથી વધારે સંખ્યા છે. તો જે ખેડૂત અથવા કલાકાર આપઘાત કરે છે એનો પરિવાર નોંધારો બની જાય છે, એના માથેના દેવા એને કચડી નાખે તેવા હોય છે. તો એમને કંઈક પેકેજ જાહેર કરી અને આ બધામાંથી એમનો પાછળ રહેલા લોકો છે એ કચડાઈ ન જાય તે જોવું જોઈએ. અને રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ, મજાની વાત તો એ છે, મેં તમને કહ્યું કે રત્નદીપ કૌશલ્યવર્ધક યોજના 1200 કરોડ રૂપિયાનો લાભ આપવાની રાજ્ય સરકારે જાહેરાત કરી. રાજ્ય સરકાર નાની જાહેરાતો તો કરતી જ નથી. 1200 કરોડ રૂપિયાનો લાભ આપીશું. માત્ર 6 લોકોને એનો 2012માં રત્નદીપ કૌશલ્યવર્ધક યોજના 2012માં પછી બંધ કરી દીધી, પાછું પાટિયું પાડી દીધું. જ્યારે બરાબર મંદીનો સમય અત્યારે ચાલે છે છેલ્લા 5 વર્ષથી, તો કોઈ યોજના નથી રાજ્ય સરકારે એની કોઈ. બીજું G7ના દેશો જે છે એ G7 દેશો એ નવું એક ગતકડું કાઢ્યું છે કે રશિયન ઓરિજિનની રફ હોય તો એ હીરા નહીં લેવાના. હવે અત્યારે જે ડીબીએસ પહેલા એકમાત્ર મોનોપોલી સપ્લાયર હતા અને દક્ષિણ આફ્રિકાની એમની ખાણોમાંથી મોટાભાગે પુરવઠો હતો, એના બદલે હવે નવી નવી સાઇટ્સ ખુલી છે અને રશિયા એમાંનું એક છે રફ સપ્લાય કરવામાં. રશિયન રફ પ્રમાણમાં સસ્તી મળે છે. તો આ જે સર્ટિફિકેશન છે એ કેન્દ્ર સરકારે કોઈપણ રીતે આ દેશો સાથે ડિપ્લોમેટિક લેવલે લઈને બંધ કરવું જોઈએ કે હીરો છે એની સાથે તમે ડીલ કરો ને એના ઓરિજિનને કઈ રીતે શોધશો અને કાલે ઉઠીને એ ઓરિજિનનું સર્ટિફિકેશન કઈ રીતે કરશો, એ માટેના કોઈ તમારી પાસે સેટ નોર્મ્સ કે ચેનલ્સ તો છે ને. એટલે આ બધા મુશ્કેલીઓ વચ્ચે અત્યારે સુરતનો હીરા ઉદ્યોગ એ ભયંકર આર્થિક તકલીફોમાંથી પસાર થઈ રહ્યો છે. કેટલીક બાબતોએ કેન્દ્ર સરકારે કાર્યવાહી કરવાની છે. અમારા પ્રમુખ માનનીય શ્રી અમિતભાઈ ચાવડા એ આ સંદર્ભે ભારત સરકારમાં વડાપ્રધાનશ્રીને અને વિત્તમંત્રીશ્રીને પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીશ્રીને પણ એની અમે નકલ મોકલીએ છીએ. મજાની વાત એ છે કે અમે તો અમારું કામ કરીએ છીએ અને તમે લોકો તમારું કામ કરો છો. અખબારોમાં પણ ધીરે ધીરે અમારો તમે થોડો થોડો ફાળો વધારતા ચાલ્યા છો, એ આનંદની વાત છે, એને હું એક હકારાત્મક ઘટના ગણું છું. પણ ભારત સરકારને વડાપ્રધાન કક્ષાએ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીના અધ્યક્ષની કક્ષાએ પત્ર લખાય એનું એકનોલેજમેન્ટ પણ ના આવે, કઈ રીતની સરકાર ચાલે છે એનું આ ઉદાહરણ છે. સામાન્ય માણસનું તો કોણ સાંભળશે? જો જીપીસીસીના પ્રેસિડેન્ટના પત્રનું એક એકનોલેજમેન્ટ પણ ના આવતું હોય તો આ દેશમાં સામાન્ય માણસની સીએમ એટલે કોમન મેન એવું માનનીય નરેન્દ્રભાઈ અહીંયા હતા ત્યારે કહેતા હતા. આ કોમન મેનના પીએમ એટલે પ્રાઇવેટ મેન થઈ ગયા છે દિલ્હી જઈને. એટલે જો આપણે જવાબ પણ ના આપવાની સૌજન્યતા રાખતા હોઈએ એક જવાબદાર વિરોધ પક્ષને, કે જેના નેતા લોકસભામાં સંયુક્ત વિરોધ પક્ષના નેતા છે રાહુલજી, તો એને પણ આપણે જવાબ ના આપીએ તો સામાન્ય માણસની રજૂઆતોને તો આ સરકાર રાજ્યની ને કેન્દ્રની ગોળીને પી જાય એમાં કોઈ શંકા નથી. રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ જે રીતના જવાબ આપે છે એના ઉદાહરણો તમારી પાસે એટલા બધા છે કે મારે એમાં તમારો સમય બગાડવાની જરૂર નથી. પણ હીરા ઉદ્યોગ માટે જો તાત્કાલિક અસરથી કંઈ નહીં કરવામાં આવે તો સુરતમાં એક મોટી આપત્તિ આકાર લઈ ચૂકી છે. સ્થળાંતર થશે. રાજસ્થાન, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના રત્ન કલાકારો એક વખતે હિજરત કરીને પાછા વતનમાં જતા રહેશે તો ફરી પાછો આ ઉદ્યોગમાં પાછી તેજી આવશે. આ તેજી તો આવશે, આજે નહીં તો 2 વર્ષ પછી આવશે. ત્યારે એ વખતે આપણી પાસે કારીગરો નહીં હોય, કારણ કે કારીગરો બધા માઇગ્રેટ થઈ ગયા હશે. એટલે આ પ્રકારની પરિસ્થિતિ ન થાય, કમસે કમ રાજ્ય સરકાર એની નોંધ તો લે. રાજ્ય સરકારમાંથી રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી સુરતનું પ્રતિનિધિત્વ કરે છે. રાજ્ય સરકારની આગળ વધીએ આપણે તો અત્યારે ભારતીય જનતા પાર્ટીને પ્રમુખ મળતા નથી, એટલે ચંદ્રકાંતભાઈ પાટીલ જ એના પ્રમુખ છે, પણ એ કેન્દ્રમાં મંત્રી પણ છે, એ સુરતમાં રહે છે. છતાં સુરતના હીરા ઉદ્યોગનું કોઈ રણીધણી ના હોય. Southern Gujarat Chamber of Commerce, Industry and Commerce એ અનેક રજૂઆતો કરે છે, સુરતના એરપોર્ટથી માંડીને ડાયમંડ ઉદ્યોગ સુધી, એનું ના સંભળાતું હોય તો આ સરકાર સાંભળે છે કોનું? અને આવા અગત્યના પ્રશ્ને તમે અહીંયા 171 લંડન જતી ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થાય ત્યારે તમને ખબર પડે છે કે સુરતમાં તો રનવેના નીચેથી ગટર લાઈન પસાર થાય છે, સુરતમાં એરપોર્ટની બાજુમાંથી ઓએનજીસીની પાઇપલાઇન પસાર થાય છે, સુરતમાં રનવે સહેજ ડોળો કરવો પડે છે કારણ કે રસ્તામાં વધારે ઊંચાઈના મકાનો આવેલા છે જે મંજૂરી નહીં આપવા છતાં બંધાયા છે. તો તમે બધું જ ખાનગી અમુક ગણ્યા ગાંઠ્યા તમારા માણસોની સાથેની સાંઠગાંઠમાં બધી જ ગેરરીતિઓ કરો છો અને એનો ભોગ સામાન્ય માણસ બને છે, એનો ભોગ પ્રવાસીઓ બને છે, એનો ભોગ પ્રજા બને છે. તો આપણે આશા રાખીએ, આ તમારા માધ્યમ થકી પ્રધાનમંત્રીશ્રીને પણ અમારી અપીલ છે કે અમિતભાઈના કક્ષાએ જ્યારે પત્ર લખાય ત્યારે કમસે કમ એમના ત્યાં સચિવાલયમાં આટલું બધું પીએમઓ ઇતિહાસમાં ક્યારેય નહોતું એવડું મોટું પીએમઓ અત્યારે કાર્યરત છે, તો એક એકનોલેજમેન્ટ કરવા જેટલું પણ પીએમઓની પાસે નવરાશ ન હોય તો કાં તો પીએમઓ એ ઇનકોમ્પિટન્ટ છે, કે કાં તો દાનત નથી, બેમાંથી જે હોય તે. પણ અપેક્ષા રાખીએ કે આજે એક વધારાનો પત્ર ડાયમંડ ઇન્ડસ્ટ્રી વિશે નરેન્દ્રભાઈ પાસેથી અમારી વિશેષ આશા છે, કારણ કે ગુજરાતના પ્રતિનિધિ છે, ભલે બનારસથી ચૂંટાતા હોય, પણ ગુજરાતે જ એમને આ સ્પ્રિંગબોર્ડ પર લોન્ચ કર્યા છે, ગુજરાતી છે. તો ગુજરાતના બે કદ્દાવર પ્રતિનિધિઓ કેન્દ્રીય મંત્રીમંડળમાં છે, માનનીય અમિતભાઈ છે, માનનીય નરેન્દ્રભાઈ છે. તો એ બંને ત્યાં બેઠા હોવા છતાં સુરતના હીરા ઉદ્યોગ વિશે કેમ દુર્લક્ષ્ય સેવવામાં આવે છે એ સમજાતું નથી. અમારું કામ વિરોધ પક્ષ તરીકે હકારાત્મક ટીકા કરવાનું છે, બેજવાબદાર ટીકા કરવાનું નથી. અને એટલે અમે જ્યારે પણ તમારી પાસે આવ્યા છીએ ત્યારે ચોક્કસ આંકડાઓ અને વિગતો લઈને આવ્યા છીએ. અમે અદ્ધર હવામાં ગોળીબાર કરી કે બેફામ આક્ષેપબાજી કરવામાં માનતા નથી. જ્યાં સારું થતું હશે ત્યાં સારું થતું હશે સ્વીકારવાની અમારી તૈયારી છે, પણ એવું ક્યાંક સારું થાય છે એવું ઉદાહરણ મળે તો અમે સ્વીકારીએ. બાકી અત્યારે જે પરિસ્થિતિ છે, જે પ્રકારનું જેને કહેવાય અસ્તવ્યસ્ત સ્થિતિ રાજ્યમાં આજે અતિવૃષ્ટિના કારણે ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને ઊભી થઈ છે, તેમાં સરકારની કામગીરી, વિધાનસભા ચાલે છે તેમ છતાંય ખરેખર દયાજનક છે. તો સરકાર કામ કરતી થાય અને નહીં તો પ્રદેશ પ્રમુખની નિમણૂક માટે ટેન્ડર મગાવે તો ટેન્ડર મગાવે, પ્રધાનમંત્રી એટલે મુખ્યમંત્રીની નિમણૂક માટે ટેન્ડર મગાવે તો ટેન્ડર મગાવે, પ્રધાનો તરીકે કોને નોંધવા એને માટેની કોમ્પિટિટિવ હરીફાઈ કરે. અમારા કોંગ્રેસમાંથી ગયેલા બિચારા એમનું ઠેકાણું હજુ નથી પડ્યું. અમને તો એમની ચિંતા છે, એમનું એ ગયા છે ત્યાં જાન તોરણે આવેલી ઊભી છે, કોઈ પોખવા જ નથી આવતું. તો આ જે પોલિસી પેરાલિસિસ થયો છે ભારતીય જનતા પાર્ટીને, એ પોલિસી પેરાલિસિસના કારણે રાજ્ય અને દેશ બંને મુશ્કેલી વેઠે છે. એ મુશ્કેલીમાંથી આપણે બહાર નીકળીએ એવી અપેક્ષા સાથે હવે તમારે કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો.